તમે જે બળદ જોઈ રહ્યા છો આ બળદ વેચવાના છે ફૂલ જવાબદારી સાથે અને સારા બળદ છે, વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર હું તમને બળદની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તમારે તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. બળદ દિલીપભાઈને વેચવાના છે. બંને બળદ એકદમ સોજા છે. ધરની વાત કરું તો બીજી ધરના આ બળદ છે, તમે જોઈ શકો છો એકદમ રેવાલ ચાલે છે, સાવ સોજા અને જવાબદારીવાળા બળદ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બળદ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં દિલીપભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બળદ રૂબરૂ જોવા જાવ તો દિલીપભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ જતા નહીં. જો બળદ વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી બળદની ટોટલ જવાબદારી, સાવ સોજા, બીજી ધરના, કિંમત 35,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર દિલીપભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. બળદ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો કોડીનાર, જિલ્લો સોમનાથ અને ગામ માલ ગામે જોવા મળશે. તમારે બળદ લેવા હોય તો દિલીપભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દિલીપભાઈ નામ 875888 વાળા નંબર પર ફોન કરી બળદ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.